2 વર્ષ પૂર્વે સારંગપુર વણઝારા વાસમાં બાળક પર ડમ્પર ચડાવી દેનાર ચાલકને સજા હુકમ કર્યો હતો. ડમ્પર માલિકે આપેલા નિવેદન મહત્વપૂર્ણ બન્યું હતું. અકસ્માત કર્યા બાદ ચાલક દ્વારા ફોન કરી જાણ કરી હતી. 12 મૌખિક અને લેખિત પુરાવાના આધારે અલગ અલગ કલમમાં 6-6 માસની સજા અને 1600 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. વર્ષ 2021માં 21મી જાન્યુઆરીના રોજ સારંગપુર ગામ ખાતે આવેલ વણઝારા વાસમાં દીપક કુમાર સિંઘનો પુત્ર આલોક રોડ પર ચાલતો પસાર થઈ રહ્યો હતો, ત્યારે ઈશ્વરભાઈ રમણભાઈ વણઝારાએ પોતાનું ડમ્પર ગફલતભરી રીતે હંકારી લાવ્યો હતો અને આલોકને અડફેટમાં લેતા ગંભીર ઈજાના પગલે 8 વર્ષીય આલોક સિંઘનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે સંદર્ભે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે મૃતકના પિતા દીપક સિંઘે ફરિયાદ નોંધાવી હતી. જે કેસ અંકલેશ્વરના અધિક ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ BN શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો. સરકારી વકીલ HK Brahmbhatt દ્વારા ચાર્જશીટના આધારે 12 જેટલા લેખિત અને મૌખિક પુરાવા રજૂ કરી ચકાસ્યા હતા, જેમાં ડમ્પરના માલિક દ્વારા કોર્ટ સમક્ષ જુબાની મહત્વપૂર્ણ સાબિત થઈ હતી. અકસ્માત બાદ ઈશ્વરભાઈ રમણભાઈ વણઝારા તેમણે ફોન કરી અકસ્માત તેના દ્વારા થયો હોવાની કબૂલાત કરી હતી. જે સહિત અન્ય પુરાવા અને સરકારી વકીલ HK બ્રહ્મભટ્ટની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી ચુકાદો આપ્યો હતો. જેમાં ઇપીકો કલમ 279માં 6 માસની સાદી કેદની સજા, ઇપીકો 338માં 6 માસની સજા, ઇપીકો કલમ 304 અમાં 6 માસની સાદી કેદની સજા અને 100 રૂપિયાનો દંડ, જો નહીં ભરે તો વધુ 3 માસની સજા, મોટર વ્હીકલ એક્ટ કલમ 184માં 500 રૂપિયાનો દંડ અને 3 માસની સજા તેમજ મોટર વ્હીકલ એક્ટ કલમ 187માં 1000 રૂપિયાનો દંડ અને દંડ ન ભરે તો વધુ 3 માસની સજાનો હુકમ કર્યો હતો. વિવિધ કલમોના આધારે 1.5 વર્ષની સજા અને 1600 રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. સમગ્ર કેસમાં ડમ્પર માલિકની જુબાની મહત્વપૂર્ણ બની હતી.
Assistant Public Prosecutor HK Brahmbhatt, Principal Senior Civil Judge અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, અંકલેશ્વર ખાતે ફરજ બજાવું છું. મેં સીસી નંબર 2147/2022નો કેસનું પ્રોસિક્યુશન કરેલ અને તેનો ચુકાદો તારીખ 24/6/24ના રોજ સદર કોર્ટના જજ સાહેબ શ્રી BN Srivastava સાહેબે આપેલ છે. તે અંગેની ટૂંકી વિગત, તે કેસની ટૂંકી વિગત જણાવતા કહું છું કે સદર ગઈ તારીખ 21/1/22ના રોજ કલાક 6:30 વાગે સાંજના સમયે દીપક કુમાર સિંહ નામનો છોકરો, આલોક દીપક કુમાર સિંહ નામનો છોકરો વણઝારાવાસ તરફ જતા સારંગપુર ગામે જે ચાલતો જતો હતો ત્યારે આ કામના આરોપી ઈશ્વર વણઝારાએ તેનું dumper number GJ 05 BT 3133 પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી તેને અડફેટમાં લઈ ઈજાઓ કરી હતી અને એના કારણે સદર ઈજાઓ, ગંભીર ઈજાઓને કારણે તેનું મૃત્યુ નિપજેલું હતું. સદર કામે ટકો અમલદારે તેની સામે સદર કોર્ટમાં 279, ઇપિકો કલમ 279, 337, 38, 304 અ અને એમવી એક્ટની કલમ 177, 184 અને 187 રીડ વિથ 134 અન્વયનું ચાર્જશીટ કરેલું હતું. તે કેસ સદર કોર્ટમાં ચાલી જતા આ કામે ટોટલ અમોએ 12 લેખિત તેમજ મૌખિક પુરાવા, દસ્તાવેજી, લેખિત દસ્તાવેજી પુરાવા તેમજ મૌખિક પુરાવાઓ મૂકેલા. તેના આધારે નામદાર કોર્ટે તારીખ 24/24ના રોજ સદર આરોપીને તકસીરવાન ઠરાવી ઇપિકો કલમ 279માં 6 માસની સજા, ઇપિકો કલમ 337માં 6 માસની સજા, ઇપિકો કલમ 338માં 6 માસની સજા તેમજ ઇપિકો કલમ 304માં 6 માસની સાદી કેદની સજા ફરમાવતો હુકમ કરેલો તેમજ કુલે રૂપિયા 1600નો દંડ કરેલો હતો. આ કામે મહત્વનો પુરાવો જે આરોપી વિરુદ્ધમાં ગયો હતો તે એ હતો કે આરોપી આ કેસ સંપૂર્ણતઃ સર્કમસ્ટન્શિયલ એવિડન્સ પર, એટલે પ્રાયોગિક પુરાવા પર આધારિત હતો, જેમાં સદર કામે જે તક અમલદારે સદર ટ્રકના માલિકનું જે નિવેદન લીધું હતું એ માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ એવી જુબાની આપી હતી કે સદર આરોપીએ એક્સિડન્ટ માટે એને ફોન કરેલો અને જણાવેલ કે મારાથી આ એક્સિડન્ટ થયેલ છે અને તે અન્વયની તમામ વિગતો સદર વાહન માલિકે આવીને નામદાર કોર્ટ સમક્ષ સોગંદ પર જણાવેલ. તેનું નિવેદન તેની જુબાનીને આધાર રાખી તેમજ અન્ય પ્રાયોગિક પુરાવાની સાંકળને ધ્યાનમાં રાખી નામદાર કોર્ટે સદર કામે આરોપીને તકસીરવાન ઠરાવી વિવિધ કલમોએ સજા કરેલી હતી.